નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. નમસ્કાર દોસ્તો, વાત કરીશું આગામી સાત દિવસની મોટી આગાહી. હવામાન વિભાગના અનુસાર હજુ પણ આગામી સાત દિવસમાં વરસાદની મોટી આગાહી કરી છે. રાજ્યમાં આગામી સાત દિવસની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી અને આગામી સમયમાં વરસાદનું જોર વધશે અને રાજ્યના કેટલાક ભાગોને મેઘરાજા ભીંજવશે. રાજ્યમાં હાલ હળવાથી મધ્યમ છૂટોછવાયો વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન લગાવવામાં આવ્યું છે. રાજ્યના કોઈ પણ હાલ ધોધમાર વરસાદની શક્યતા નથી. રાજ્યના કોઈ પણ ભાગની અંદર હાલમાં ધોધમાર વરસી શકે એવો વરસાદની શક્યતાઓ નથી. આ તમામ વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન લગાવવામાં આવ્યું છે. પવનની ગતિ પણ સામાન્ય રહેવાનું અનુમાન લગાવવામાં હવામાન વિભાગ દ્વારા આવ્યું છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું ગુજરાતમાં નીકળી અનોખી જાન, એકાવન ટ્રેક્ટર પર નીકળી દીકરીની દીકરાની જાન, ખેડૂત પુત્રના લગ્ન બની ગયા યાદગાર. થરાદ તાલુકાના કિયાલ ગામના સરપંચે તેમના દીકરા અને દીકરીના લગ્ન પ્રસંગે અનોખો પ્રયાસ કર્યો હતો. તેમણે વીઆઈપી કારનો ઉપયોગ કર્યા વગર એકાવન ટ્રેક્ટર સાથે પોતાના દીકરાની પધરાવા પરણવા માટે જાન છે તે જોડી હતી. દરેક જાનૈયાઓ પોતાનું ટ્રેક્ટર લઈને આવ્યા હતા અને ટ્રેક્ટરો શણગાર્યા પણ હતા. કિયાલથી પંદર કિલોમીટર દૂર દેલનકોટ ગામે જાન લઈ જવામાં આવી હતી. સરપંચનો પરિવાર ખેતી પર આધારિત છે અને ટ્રેક્ટર તેમના જીવન સાથે સંકળાયેલું છે, તેથી ટ્રેક્ટર સાથે જાન કાઢવાનો નિર્ણય કર્યો હતો. લગ્ન પ્રસંગે જમણવાર પણ અત્યંત સાદગીથી યોજાયો. ખોટા ખર્ચા અટકાવવાનો સંદેશ આપવામાં આવ્યો હતો. તો દોસ્તો, એકાવન ટ્રેક્ટર સાથે આ અનોખી છે તે જાન નીકળી હતી અને જાનૈયાની જાન છે તે એક યાદગાર પર્વ ટાઈપનું બની ગયું હતું. ત્યાર પછી દોસ્તો વાત કરીશું સૌરાષ્ટ્રનો સૌથી મોટો ભાતીગળ લોકમેળો. આખરે આતુરતાનો અંત આવી ચૂક્યો છે. સૌરાષ્ટ્રનો સૌથી મોટો ભાતીગળ લોકમેળાની તારીખ થઈ ગઈ છે કન્ફર્મ. રાજકોટની અંદર જન્માષ્ટમીમાં યોજાતો સૌરાષ્ટ્રનો સૌથી મોટો ભાતીગળ લોકમેળો આ વખતે સતત બીજા વર્ષે સકડોળે સડ્યો હોય એવું લાગી રહ્યું છે. સતત વર્ષે રાઇટ્સ ધારકો માટે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ સહિતની બાબતો ફરજિયાત બનાવવામાં આવતા બબાલ થઈ હતી. હવે આ તારીખે યોજાઈ શકે છે લોકમેળો. રાજકોટના જન્માષ્ટમી નિમિત્તે યોજાતો સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો આ વર્ષે ચૌદથી લઈ અને અઢાર ઓગસ્ટ દરમિયાન યોજાશે. જન્માષ્ટમી નિમિત્તે સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો રાજકોટની અંદર રેડકોર્સ મેદાનની અંદર યોજાય છે. આ વર્ષે આ લોકમેળાની અંદર ચૌદ તારીખથી લઈ અને અઢાર ઓગસ્ટ સુધી યોજાશે તેવી અનુમાન લગાવવામાં આવ્યું છે અને આ તારીખ છે તે કન્ફર્મ થઈ ચૂકી છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું, સત્તર જિલ્લાઓમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે હવામાન વિભાગ દ્વારા. ગુજરાતની અંદર છેલ્લા બે થી ત્રણ દિવસથી વરસાદ પડી રહ્યો છે અને આજે પણ હળવો વરસાદ થવાની સંભાવના છે. હવામાન વિભાગે છૂટાછવાયા વરસાદની આગાહી કરી હતી. ગુજરાતમાં છેલ્લા બે થી ત્રણ દિવસ વરસાદ પડી રહ્યો છે અને આજે પણ હળવો વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી. હવામાન વિભાગે છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાત ઉપરાંત ભાવનગર, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી અને છોટાઉદેપુર છોટાઉદેપુર સહિતના ઘણા જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી હતી. આ સાથે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં પણ વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે.